મિત્રો, આપણે નવા બ્લોગમાં સ્વાગત છે. આપણે અર્જુનભાઈ અને ટેણીએ બહુ આવી ગયા છો માતાજીમાં. અર્જુનભાઈ બેઠા ચકડા ફેવરે. જુઓ અર્જુનભાઈ, શું નાના છોકરા જેવું કરો? અલ્યા, નાની ઉંમરમાં નહીં રમ્યા હે? મિત્રો, જોઈ શકો તો આપણે મોરજમાન મંદિરમાં જોઈ શકો, આ મહાકાળીમાન મંદિર છે, જોઈ શકો છો. મહાકાળીમાન મંદિર છે પીપલાણા ગામ, જોઈ શકો છો. અમારા અર્જુનભાઈ તો શિખર આ છોકરા જેવું શિખર શું ભમણ ભમણ કરે, જુઓ કે રમવું પડે. આ કૂતરા મંદિરમાં આવે કશો. જો મસ્ત લોકેશન હે, જો જો આ જો બાર તો ટેણીએ બહુ બહુ રમે છે. જો આપણે બહાર પણ જઈશ. ટેણીએ પણ છે. આવા આવા અહીંયા અમે જુઓ ને ટેણિયા, ટેણીયાને પણ લઈ લો ને વ્લોગમાં. જો મિત્રો, આ અમારા ગામના આ રખડેલ છોકરા છે. આ જો નકર ભણવા જાતા જ નહીં. અર્જુનભાઈએ બધાને બગાડ્યા. આ અર્જુનભાઈ કોક ગહેરા. આ એ નિહાળ નહીં જાતા એવું? ચમ તે તારે નિહાળ જાવ તો આવતા રહ્યા એવું?
વિશેષ પડી હે.
તે ચાણ જવાનું એવું?
2:30 વાગે.
2:30 વાગે જાવ. શું ભણે?
હાથમું.
હાથમું ભણે? હાથડો કેવી રીતે લખાય?
હાથડો આમ કઈ નો.
એમ આવડે?
હવે દીપક સાહેબ.
છે સાહેબ એ ભણાવે? દીપક સાહેબ એમ?
હા.
આ બહુ ઊંચાર છોકરો હે. આરો જો ધકે ને તો તમને પૈસા તમારા ચોરી લે હે. જોજો હો, આ છોકરો બહુ ચીટર હે, ચોર હે. આરો ચોર હે હો. આ છોકરું છે ને, આ ટેણિયું ચોર હે, તો આનાથી બચીને રહેવું ગમે એ જગ્યાએ દેખાય તો. આ બચારો અમારા ગામનો છોકરો શરીફ છે. તું વળી જો તોળો હે તાર. શું કેવું સત્યમ ભાઈ? હા, કોઈ કહેવા માંગો હવે? નહીં કેવું કોઈ નહીં તાર. બસ તાર આપણે નવા વ્લોગ જોવા માટે આપણે આવું રોજ નાખવાનું થાય વ્લોગમાં. કોઈ બહાર જવાનું થાય ને તો બહારના વ્લોગ નાખવાનું નાખીશું. ઓકે, આપણે હનુમાન દાદાનું મંદિર છે, જોઈશું. આપણે ઉપરથી બતાવી દો આખું ગામનું લોકેશન. ઓકે મિત્રો, જોઈ શકો છો આપણે મંદિર ઉપર ચડી ગયા છે. જોઈ લો, જોઈ લો આપણે ગામનો નજારો. આ પ્રેમભાઈ ચીડે ચીડે આવે કો.
અર્જુનભાઈ અમારા જોડે નહીં આબુ એવું હે? ચાલ મિત્રો, જોઈ શકો છો અમારું ગામ છે. અર્જુનભાઈએ વિડીયો બનાવવા ઊંચા નહીં આવતા. જો જો આપણે માતાજીની વાડી છે કે પાછળ દડે રમવાનું બેકગ્રાઉન્ડ પણ છે. જો અર્જુનભાઈ, જોઈને ચડજો હો. આપણું ઘર દેખાય જો, કલર વાળું જો. એ આ ઘર આપણું છે, આપણું પોતે જ. કેમ ભાઈ, તમારા ઘર ચી બાજુ આવ્યું? તમારા ઘર તો દેખાય ને, ઝાડવા આડા આવી જાય નહીં. તો આપણે નવી ચેનલ મારા બ્લોગમાં પહેલી વાર આવ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ ખાલી ફની વિડીયો, ખાલી મનોરંજન માટે, ખાલી મસ્તી મોજ માટે બ્લોગ બનાવ્યો તો ખાલી આ એ માટે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર પણ કરજો. જય માતાજી મિત્રો.